નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત પ્લસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકી હુમલાના મૃતકોને અશ્રુભીની હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ સાધલી ખાતે રાખવામાં આવ્યો. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા થયેલ આતંકી હુમલાના વિરોધમાં શિનોર તાલુકાના સાધલી બસ સ્ટેન્ડ તારીખ પચીસમી એપ્રિલ બે હજાર પચીસ સાંજે સાત વાગે શિનોર તાલુકાના સર્વે જ્ઞાતિના લોકો ભેગા થઈને મીણબત્તી સળગાવીને મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી, જેમાં શિનોર તાલુકા ભાજપના પ્રમુખ શ્રી સંકેતભાઈ ભરતભાઈ પટેલ, વડોદરા જિલ્લા ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખ શ્રી શબ્બીરભાઈ રાઠોડ, ઉદિત ગાંધી, શિનોર તેમજ ગામના વડીલો અને યુવાનો શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં જોડાયા હતા. રિપોર્ટર કામરાન નકુમ.
તાલુકા દ્વારા જે જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો છે, તેઓની શ્રદ્ધાંજલિ આપવા અમારા શિનોર તાલુકાના દરેક સમાજના લોકો અહીંયા સાધલી ખાતે ઉપસ્થિત રહ્યા છે અને તેઓને જે આતંકવાદીઓ દ્વારા જે કામ થઈ રહ્યું છે અને જે દેશ દ્વારા કામ થઈ રહ્યું છે, તે ભારત સરકાર એનો પૂરેપૂરો વળતો જવાબ આપવા તૈયાર છે.